કીધું, સમયે સમયાંતરે ચિંતન થવું જરૂરી છે, મનન થવું જરૂરી છે. હું વધારે વાતો નહીં કરું, પણ જે હાલના તબક્કે આદિવાસી સમાજ પર જે ચિંતા કરવા જેવી એક મહત્વની જે બાબત છે કે કેન્દ્ર સરકારે જે રીતે એક દેશ એક ચૂંટણી અને એક દેશ એક કાનૂન, એના માટે જે યુસીસી સમાન સિવિલ કોડ લાવવાની જે વાત કરી રહી છે, જે આપણા માટે ખૂબ જ ચિંતાનો વિષય છે. યુનિફોર્મ સિવિલ કોડ જેને ત્રેવીસ અગિયાર ઓગણીસો ને અડતાલીસ ના રોજ બંધારણ સભામાં પણ એ મુદ્દો ચર્ચામાં લેવામાં આવ્યો, ત્યારેની કલમ પાંત્રીસ, જેને આજે આપણે ચુમ્માલીસ કહીએ છીએ, એની બંધારણ સભામાં પણ બંધારણ સભાના વિદ્વાનોએ તંદુરસ્ત ચર્ચા કરી અને ત્યારે પણ નક્કી કરવામાં આવ્યું કે હાલના તબક્કે કોઈ પણ સંજોગોમાં દેશમાં સિવિલ સમાન કોડ લાગુ કરવાની કોઈ જરૂર નથી. સમાજમાં એકતા નથી, સમાજ સમાનતાની ધારામાં નથી, આબટછેટમાં પીસાયેલો છે, ધર્મમાં પીસાયેલો છે, સંપ્રદાયોમાં પડેલો છે, સંગઠનોમાં વેચાયેલો છે, પોતપોતાની વ્યક્તિગત નીતિઓ, રીતિઓ, નિયમો છે અને એને ધ્યાને રાખીને ત્યારે પણ બંધારણ જ્યારે બન્યું એ બંધારણ સભામાં પણ સમાન સિવિલ કોડનો સમાવેશ કરવામાં આવ્યો નથી. ત્યારે સાથીઓ, જ્યારે ભારતીય જનતા પાર્ટીના અગ્રણી લાલકૃષ્ણ અડવાણીની અધ્યક્ષતામાં એંસીના દાયકામાં, નેવુંના દાયકામાં અને બે હજાર ચાર સુધીના સમયગાળામાં જેટલી પણ લોકસભાની ચૂંટણીઓ લડવાની થઈ, તમામ ચૂંટણીઓના દંડેરામાં માત્ર ત્રણ જ મુદ્દામાં આ પાર્ટી ચૂંટણી લડતી આવી. એમણે કીધું, અમારી સરકારો બને એટલે અમે કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેર હટાવીશું, અયોધ્યામાં રામ મંદિર બનાવીશું અને દેશમાં એક કાનૂન સમાન સિવિલ કોડ અમે લાગુ કરીશું. એમણે રામ મંદિર બનાવી દીધું, ત્રણસો સિત્તેર હટાવી દીધી. હવે દેશમાં સમાન સિવિલ કોડ લાગુ કરવાની હિલચાલ ચાલે છે. તમે વિચાર કરો, આ દેશ પર જ્યારે આદિવાસીઓના સરદારો, કબીલાઓ હતા, ત્યારબાદ રજવાડાઓ આવ્યા, મુગલો પાંચસો વર્ષ આવ્યા, એકસો ને પંચોતેર વર્ષ અંગ્રેજોએ શાસન કર્યું, છતાં એ આદિવાસીઓની પોતાની જીવનશૈલી સાથે જોડાયેલી નીતિ નિયમોમાં ક્યારે એમણે દખલ અંદાજી નથી કરી. ત્યારે પણ આદિવાસીઓના હક અધિકારો પર કોઈએ ટચ પણ નથી કર્યા. પણ આજની સરકારોએ બંધારણના સિદ્ધાંતો, મૂલ્યોની વિરુદ્ધમાં જઈને, મતદાતાઓની લોકમતની વિરુદ્ધમાં જઈને, સંમતિની વિરુદ્ધમાં જઈને આજે ઝારખંડની રાહે ગુજરાતમાં યુસીસી લાગુ કરવા માટેની એક કમિટી બનાવવામાં આવી છે. અને એ કમિટી આદિવાસી જિલ્લાઓમાં જઈને આદિવાસી આગેવાનોના, ધર્મગુરુઓના, સંપ્રદાયના વડાઓના અને રાજકીય નેતાઓના તમામ લોકોના મંતવ્ય લેવામાં આવે છે. અઠ્ઠાવીસ તારીખે અમારા નર્મદા જિલ્લામાં એક કમિટી આવી, ત્યારે સમય સંજોગોમાં હું પણ ત્યાં હાજર હતો. તમે વિચાર કરો, લગભગ પચાસ જેટલા તમામ આગેવાનો હશે, એમાં ત્રીસ જેટલા આદિવાસી આગેવાનો હતા, બીજા મુસ્લિમ હતા, પારસી હતા. મારા સિવાય તમામ આદિવાસી આગેવાનોએ તો કીધું કે યુસીસી લાગુ થવી જોઈએ. અને મારી બાજુમાં બેઠેલા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ, આરએસએસ ના પદાધિકારીઓ અને કેટલાક આદિવાસી સમાજના ધર્મના રખેવાળાઓએ તો એવી માંગ કરી, એમણે કમિટીને કીધું કે યુસીસી માં આદિવાસીઓનો સમાવેશ કરો, અમે માંગ કરીએ છીએ આદિવાસીઓ પર પણ યુસીસી લાગુ થાય. ત્યારે તો હદ થઈ ગઈ. શરમજનક બાબત છે કે જે આદિવાસી સમાજના લોકો કે આવી વાત કરતા હોય કે અમારે આદિવાસીઓ પર પણ યુસીસી લાગુ થવી જોઈએ. સાથીઓ, આ પરિસ્થિતિ આપણી વચ્ચે છે. ત્યારે મેં ત્યાં હાજર રહીને એક કમિટીને કીધું કે ભાઈ, કમિટી જે બની એમાં કેટલા આદિવાસી, કેટલા માઇનોરિટી છે, કેટલા ઓબીસી છે ને કેટલા દલિત છે? એક પણ નહીં. તો મેં કીધું, તમે સમાનતાની વાત કરો છો અને ગુજરાતમાં કમિટી બની એમાં તો કોઈ દલિત નથી, આદિવાસી નથી, માઇનોરિટી નથી, ઓબીસી નથી. અહીંયા સમાનતાની વાત ખતમ થઈ જાય છે. એમને મેં ફરી કીધું કે યુસીસી લાગુ કરવાની સત્તા માત્ર ને માત્ર સંસદના બે ગૃહોને છે, લોકસભા અને રાજ્યસભાને. રાજ્ય સરકારોને કોણે સત્તા આપી યુસીસી લાગુ કરવાની? તમારી કમિટી ગેરબંધારણીય છે અને અમે યુસીસી નો વિરોધ કરીએ છીએ. મારા અહીંયા મુખીઓ બેઠા છે, વડીલો બેઠા છે, ઘણા પદાધિકારીઓ, રિટાયર અધિકારીઓ, મારી માતા બહેનો ખૂબ સારી રીતે જાણે છે. આદિવાસી સમાજના પેઢી દર પેઢીના આદિ અનાદિકાળથી પોતાની પરંપરાઓ છે, રૂઢિઓ છે, નીતિ છે, નિયમો છે. આ એ સમાજ છે જે વિધવાને પણ પુનઃ લગ્ન કરવાની પરમિશન આપે છે, વિધુરને પણ પુનઃ લગ્ન કરવાની પરવાનગી આપે છે. આ એ સમાજ છે, બે પુખ્ત વયના દીકરા દીકરી, છોકરીને છોકરો ગામમાંથી નાહી જાય, એને ગામમાં વડીલના પંચ બેસે, ગામનો મુખી એમને પૂછે, બેટા તમે રાજી ખુશીથી લગ્ન કરવા માંગો છો? તો હા કે એને ગામમાં જ પતિ પત્નીનો દરજ્જો આપી દેવામાં આવે છે, બાળકો પણ ધારણ કરી શકે છે. એ આપણો આદિવાસી સમાજ છે. પણ સાથે સાથે આપણને બંધારણીય, શૈક્ષણિક અને રાજકીય અનામત મળ્યું છે. આપણે માત્ર રૂઢિઓ અને પરંપરાઓ નષ્ટ નથી થવાની, પણ સાથે સાથે જે આપણને બંધારણીય, શૈક્ષણિક અને રાજકીય અનામત મળ્યું છે, યુસીસી લાગુ થવાથી એ પણ ખતમ થવાનું છે. યુસીસી લાગુ થવાથી અનુસૂચિ પાંચ અંતર્ગત આપણને જળ, જંગલ, જમીન, ખનીજો પરના આદિવાસીઓના સ્પેશિયલ પ્રાવધાનો છે, રૂઢિ ગામ સભાઓની સત્તા છે, પેસા એક્ટનો પાવર છે, તોતેર ડબલ એ જમીનોના સંરક્ષણનો કાયદો છે, અનુસૂચિત જાતિ અને જનજાતિના અત્યાચાર નિવારણ માટેની એટ્રોસિટી એક્ટ ઓગણીસો ને સિત્યાસી નો અધિનિયમ છે. તમામ બાબતો નષ્ટ થઈ જવાની છે. ત્યારે સાથીઓ, આ ગુજરાત સરકાર બંધારણના વિરુદ્ધમાં જઈને પોતાના રીતે કમિટી બનાવીને આજે જિલ્લાએ જિલ્લાએ ફરીને પોતાના આરએસએસ ના પદાધિકારીઓ, ભાજપના પદાધિકારીઓ ના જોરે બહુમતી સાબિત કરે છે જિલ્લાઓમાં, અને એવો ઠરાવ કરે છે કે આદિવાસીઓ પણ આ યુસીસી નો સમર્થન કરે છે, આદિવાસીઓ પણ યુસીસી લાગુ કરવાની માંગ કરે છે. ત્યારે મારા તમામ વડીલો, તમામ યુવાનોને જાગવું પડશે. જો આપણે મજબૂતાઈથી રજૂઆત નહીં કરીશું, જો આપણે મજબૂતાઈથી લડવા નહીં ઉતરીશું, તો લખી રાખજો, આવનારા બે મહિનામાં યુસીસી સમગ્ર ગુજરાતમાં લાગુ થઈ જશે. એની સામે આપણે લડવું પડશે. આપણા બાળકોના ભવિષ્ય માટે, આપણા જે સંવિધાનના પ્રાવધાનો છે એના માટે, આપણા બાપ દાદાઓએ પેઢી દર પેઢી આદિ અનાદિકાળથી સાચવેલી આપણી નીતિ નિયમો, રૂઢિઓ સાચવવા માટે આ યુસીસી ની પણ આપણે વિરોધ કરવો પડશે. એના માટે આવનારા દિવસોમાં પણ આ વિસ્તારોમાં મારા આયોજક મિત્રોને વિનંતી કરું છું, શિબિરોનું આયોજન કરો, બધાને એક કરવાનું કામ કરો. બીજી વાત કરું મારા સાથી મિત્રો, હું વિધાનસભામાં જ્યારે આ બજેટ સત્રમાં પહેલી વાર ગયો ત્યારે રાજ્યપાલે સંબોધન કર્યું. સરકારે જેટલી લખીને એમણે આપી એટલે આખા ગુજરાતની વાહવાહી એમણે કરી.
એમણે કીધું આદિવાસીઓનું અમે આમ કરી દીધું, તેમ કરી દીધું, આદિવાસીઓ પાયલોટ બની ગયા, આદિવાસીઓ ડોક્ટર બની ગયા, આમ બની ગયા, તેમ બની ગયા, આદિવાસીઓને એમના અધિકારો મળી ગયા, અમે જનજાતિ દિવસ ઉજવતા થઈ ગયા. ત્યારે મેં રાજ્યપાલના સંબોધનમાં પહેલી વાર વિધાનસભાના ગૃહમાં જો કોઈ આદિવાસી ધારાસભ્યએ માંગ કરી હોય ભીલ પ્રદેશની, મને ગર્વ સાથે કહેતા આનંદ થાય છે, ગૃહમાં ભીલ પ્રદેશની આ વખતે આપણે માંગ કરી છે. આપણા ગૃહમાં કીધું, જો આદિવાસીઓનો વિકાસ આ સરકારો નહીં કરવા માંગતી હોય તો અમને અલગ ભીલ પ્રદેશ આદિવાસીઓની માંગ છે, અમારો અધિકાર છે, અમને આપી દો. અમે અલગ ભીલ પ્રદેશ બનાવીને આદિવાસીઓનો વિકાસ કરીશું. એવી રીતે મુખ્યમંત્રીના સંબોધનમાં એમણે નર્મદા પરિયોજના, કડાણા પરિયોજના, પોળો યોજના, પાનમ યોજના, કડાણા યોજના, ઉકાઈ યોજના, મોટી મોટી અહીંયા નેશનલ હાઈવેની વાત કરી, કોરિડોરની વાત કરી, ઝાલોદ એરપોર્ટની વાત કરી. ત્યારે પણ મેં મુખ્યમંત્રીને કીધું તું ગૃહની સમક્ષ, અમને નર્મદાનું પાણી, અમને કડાણાનું પાણી, અમને ઉકાઈનું પાણી અને એના વિસ્થાપિતોને ન્યાય નથી આપવા માંગતા. અમારા જાતિના દાખલા તમે ખોટા આદિવાસીઓને આપો છો. અમારા લોકોની જમીનો નેશનલ હાઈવેમાં, નહેરોમાં, પ્રોજેક્ટોમાં અને એમાં સંપાદન કરવાની વાત કરો છો. ત્યારે અમે હવે તમારી સાથે લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન કરવા માટે તૈયાર નથી. મુખ્યમંત્રી શ્રી, અમને આદિવાસીઓનો અમારો અલગ ભીલ પ્રદેશ આપી દો, અમે અમારા આદિવાસીઓનો વિકાસ કરી લઈશું. ત્યારે સાથીઓ, આવનારા દિવસોમાં આપણે ક્યાં સુધી આ લોકો પર ભિક્ષા માંગતા રહીશું કે ભાઈ શિક્ષકો મૂકી આપો, શાળાઓ બનાવી આપો, આંગણવાડી બનાવી આપો? કોઈ કશું કરવાનું નથી. જે રીતે પ્રવીણ દાદાએ કીધું, આપણા આદિવાસીના કેબિનેટ મિનિસ્ટર બની જશે, રાષ્ટ્રપતિ બની જશે, પણ જ્યાં સુધી એમના હાથમાં પાવર નથી ત્યાં સુધી કોઈનો વિકાસ નહીં થાય. એક નાનો દાખલો આપીને મારી વાણીને વિરામ આપીશ. આપણા આદિવાસીના કેબિનેટ મંત્રી આપણા સમાજમાંથી આવે છે. પોતા પર આદિજાતિ અને શિક્ષણનું વિભાગ આટલું મોટું કાર્યભાર પોતાના હાથમાં છે. ગત નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં આદિજાતિના વિકાસ માટે આદિજાતિના વિકાસ માટે ચાર હજાર ત્રણસો ને તોતેર કરોડનું બજેટ ફાળવ બજેટની જોગવાઈ કરવામાં આવી. આપણા મંત્રી હોવા છતાં એમણે ચાર હજાર ત્રણસો ને તોતેર કરોડમાંથી માત્ર ને માત્ર બે હજાર આઠસો ને ઓગણ્યાસી કરોડ રૂપિયા જ ફાળવ્યા. એમાંથી પણ નવસો ને બે કરોડ રૂપિયા વણ વપરાયેલા પાછા જમા કરી દીધા. કહેવાનો મતલબ ચૌદસો ને ચૌદસો ને પંચાણું કરોડ તો ફાળવવાના બાકી હતા અને બીજા નવસો ને બે કરોડ પાછા પરત ગયા.
ચાર હજાર ત્રણસો ને તોતેર કરોડમાં ચોવીસો કરોડ આપણા કેબિનેટ મંત્રીએ વન વપરાયેલા રિટર્ન કરી દીધા. આ આપણા ચૂંટાયેલા પ્રતિનિધિઓની પરિસ્થિતિ છે. એટલે કોઈ આપણો વિકાસ કે ઉદ્ધાર કરી નથી દેવાનો. એના માટે આપણે જાગવું પડશે, આપણે આગળ આવવું પડશે અને આવનારા દિવસોમાં આપણા બધામાંથી અવાજ ઉઠાવનારા, લડનારા, સમાજનું વિચારનારા લોકોએ રાજસત્તામાં પણ આવવું પડશે. આ જ વાત સાથે મને વધારે બોલાય એમ નથી. સવારે પણ છ કલાકનું ટ્રાવેલિંગ કરીને આવ્યા છે અને બે ત્રણ દિવસથી મારી તબિયત પણ નરમ છે, એટલે વધારે વાત નથી કરતો, પણ તમારી બધાની લાગણી મને અહીંયા સુધી લાવી, તમે અમારું સ્વાગત કર્યું, સન્માન કર્યું, અમને સાંભળ્યા, એ બદલ તમામ વડીલો, માતા બહેનો, મુખીઓ, બુજુર્ગો બધા.